ગુજરાતની વાત કરીએ, દેશની રાજનીતિ અને ગુજરાતની રાજનીતિ બંનેને સાંકળીને સમજવા માંગીએ તો અધિવેશન પૂરું થયું કોંગ્રેસનું, સી આર પાટીલે પ્રતિક્રિયા આપી અને ખૂબ સ્વાભાવિક હતું કે કોંગ્રેસના ભાગે એ પ્રશ્ન આવવાનો છે કે તમે છેક ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં અધિવેશન કર્યું હતું, આટલા વર્ષો સુધી સરદાર પટેલને કોઈ એટલું મહત્તા કે મહત્વ તમે આપ્યું નથી અને એના પછી તમને અચાનક જ તમારો પટેલ પ્રેમ ઉભરાય છે, તો એનાથી શું ફરક પડશે પોલિટિક્સમાં? જે બોલીને ગયા, જે સ્પીચમાં, રાહુલ ગાંધીની સ્પીચમાં કોઈ જ નવીનતા નહોતી, એમણે અહીંયા પણ એ જ વાત કરી જે કરતા આવ્યા છે, એ જે કરી રહ્યા છે એ અને પાર્ટીનું વર્તન એ બંનેમાં સામ્યતાઓ કોઈ જગ્યાએ નથી દેખાતી. એક પત્રકારે હમણાં જ ટ્વિટર પર લખ્યું છે કે કર્ણાટકમાં જ્યારે મુખ્યમંત્રી બદલવાની વાત આવે છે, કર્ણાટકનું ઉદાહરણ આપીને રાહુલ ગાંધી અહીંયા એવું બોલે છે કે અમે સર્વે કરાવ્યો કે નેવું ટકા ઓબીસી, એસસી અને એસટી છે અને માઇનોરિટીઝ છે, તો પછી દસ ટકા જે લોકો છે એ તો તમારી સરકારનો હિસ્સો છે, રેડ્ડી તો છે જ નહીં ત્યાં કર્ણાટકમાં અને તોય તમારી સરકારનો એ મહત્વનો હિસ્સો છે. આવી રીતે ઘણા બધા પ્રશ્નો છે એ એમની સામે થઈ રહ્યા છે, કેમ કે તમે બોલી કંઈક અલગ રહ્યા છો પણ તમારા સરકાર, તમારી સરકારમાં, તમારા સંગઠનમાં, તમારા મુખ્ય ચહેરાઓમાં તમે પોતે, રાહુલ ગાંધી પોતે પણ તો એ સવર્ણનો ચહેરો છે. જો દરેક વાતમાં એ જ્યારે જાતિ જુએ છે તો જાતિ તો એમની પણ જોવાશે, એ પણ તો જ્યારે ઈચ્છા થાય ત્યારે જનોઈ પહેરીને જાય છે, એમને પણ ઈચ્છા થાય ત્યારે મંદિરોમાં જાય છે. ખૂબ બધા પ્રશ્નોની વચ્ચે રાહુલ ગાંધી એ પ્રશ્ન કે એ આસપાસ કે પોલિટિક્સમાંથી બહાર આવીને ઓબીસી, એસસી અને એસટીના પોલિટિક્સને ગુજરાતમાં લાગુ કરીને ગુજરાતમાં જાતિગત રાજનીતિમાં કેટલા સફળ થઈ શકે છે કે કેમ એ પ્રશ્ન છે. પણ એક જે ફરક દેખાયો, ભારતીય જનતા પાર્ટીનું સક્રિય કાર્યકર્તા સંમેલન ચાલે છે. સી આર પાટીલ એવા ભાજપ ભાજપના પ્રદેશ અધ્યક્ષ રહ્યા છે જેમના ભાગે એ શ્રેય આવ્યું છે કે એમણે સૌથી વધારે બેઠકો ગુજરાતમાં મેળવીને બતાવી છે. અને આને ન ભૂતોના ભવિષ્યતીની જેમ એટલા માટે જોવાય છે કેમ કે એકસો બાસઠ કરતાંય જો વધારે બેઠકો આવે તો એ કેવું ભવિષ્ય હશે ગુજરાતનું, અને એટલે જ ન ભૂતોના ભવિષ્યતીની જેમ આ ઘટનાને જોઈએ. એમની દરેક સભામાં, દરેક સંમેલનમાં એ કાર્યકર્તાઓને એક શપથ લેવડાવે છે. એ કહે છે કે હું ભાજપનો નેતા છું અને મારો જન્મ જ જીતવા માટે થયો છે. એક સાથે અનેક માણસો એક સાથે બોલીને પ્રતિજ્ઞાની જેમ એ વાતનું પુનરાવર્તન કરતા હોય ત્યારે એ ઉર્જા કેટલી મોટી બને, એ આત્મવિશ્વાસ કેટલો મોટો બની શકે. કોંગ્રેસમાં એક પછી એક નેતાઓએ બધાને બોલવાના ચાન્સ આપ્યા, જેની ચિઠ્ઠી જેનો વારો આવ્યો બધા ત્યાં આવ્યા, બધાએ સ્ટેજ પર પોતાનું ભાષણ આપ્યું, એમણે માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છતાંય જીતવા માટેનું જનૂન કેમ ન ઊભું કરી શકાયું? વાઇબ સરસ મજાની દેખાઈ, ઇવેન્ટ સરસ મજાની થઈ, આયોજન સરસ રીતે થયું, વ્યવસ્થા સરસ હતી. જે હોસ્ટ કરી રહ્યા હતા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને જ પોસ્ટર્સમાંથી મોટે ભાગે ગાયબ કરી દેવામાં આવ્યા. જે જેને પોસ્ટર બોયની જેમ વારંવાર રજૂ કરવામાં આવે છે એ જિગ્નેશ મેવાણીનું એક પણ પોસ્ટર ક્યાંય ન દેખાયું. એ ચહેરાઓ કે જે લડાયક નેતાઓની જેમ વારંવાર કોંગ્રેસ રજૂ કરે છે એ ન દેખાયા. ભરતસિંહ સોલંકી કે એમના સમર્થકોની આજુબાજુ પોસ્ટર તો એમને નામ જ રહ્યા મોટાભાગે, ઇવેન્ટ પણ ખાસી બધી એમને નામ રહી.
પણ એમાં છેલ્લે અર્ક શું? જે પહેલી કતારમાં નેતાઓ દેખાતા હતા એમની તો ઉંમર થઈ ગઈ છે. બ્યાસી વર્ષના મલ્લિકાર્જુન ખડગે લડતા શીખવાડશે કોંગ્રેસને? બ્યાસી વર્ષના અંબિકા સોનીની પાસેથી ગુજરાતની કોંગ્રેસની મહિલાઓ છે એ કોઈ માર્ગદર્શન મેળવશે? પહેલી કતારના નેતાઓ માર્ગદર્શક મંડળમાં કદાચ હોત જો એ ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો હોત, પણ એ ભાજપનો હિસ્સો નથી. આ કોંગ્રેસ છે. કોંગ્રેસ સત્તાનું વિકેન્દ્રીકરણ ઈચ્છે છે, હસ્તાંતરણ સારી રીતે નથી કરી શકતી. જ્યારે તમે સત્તા એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચાડતા જ નથી, તમારી સત્તાનું હસ્તાંતરણ સરળતાથી થઈ જ નથી શકતું, તો એ વિકેન્દ્રીકરણ કેવી રીતે થશે? એક નેતા બીજા નેતાને સત્તા નથી આપતો, એ નેતા એ જિલ્લા અધ્યક્ષોને સત્તા આપશે એવી અપેક્ષા કોંગ્રેસ રાખે, એ અપેક્ષા જ બહુ જ મોટી વાત છે. જો કે કોંગ્રેસ પોતાની સમસ્યાઓને સમજતી થઈ છે, એ શરૂઆત છે. તમને પહેલા સમસ્યા સમજાવવી જોઈએ. તમને સમસ્યા સમજાય તો તમે એના સમાધાન તરફ જશો, અને એટલે જ કોંગ્રેસના પ્રયત્નો દેખાઈ રહ્યા છે. પ્રયત્નો પરિપૂર્ણ કરવાના છે એમણે ભારતીય જનતા પાર્ટીની સામે. એ ભારતીય જનતા પાર્ટી જે એક બાજુ બહુ જ મોટું ડેસ્ટિનેશન વેડિંગ ચાલી રહ્યું હતું ત્યારે એક એક ગામમાં અને વિધાનસભાઓમાં જઈને સત્યનારાયણની કથા કરી રહી હતી, મતલબ કે સક્રિય કાર્યકર્તાઓના સંમેલન કરી રહી હતી. આ ફરક કેવી રીતે ઉભરીને આવશે? સી આર પાટીલે શું કહ્યું કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન પર, સરદાર પટેલ પર, સાંભળીએ એમને.
પંચાણું ટકા લોકો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જોવા માટે આવે છે. અને આ વલ્લભભાઈ પટેલની વાત આજે જ્યારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી, મારે એમને પૂછ્યું છે કે ગુજરાતના અને દેશનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો, પુષ્પાંજલિ આપી હોય, એવો એક માઈનો લાલ બતાવો કે જ્યાં ત્યાં ગયો હોય. આપણે આજે એમ કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ગમે ત્યાં ઉભો રાખો તો એ જીતી જાય. કોંગ્રેસ જે કહેતો કે લાઇટનો થાંભલો, એનું ઘમંડ હતું કે અમારો લાઇટનો થાંભલો ઉભો રહે તો પણ જીતી જાય, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જીતી જાય એવું ભારતીય જનતા પાર્ટી એટલા માટે કહે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકો સાથે, મતદાતાઓ સાથે જોડાયેલો છે.